મારું નામ ભીખાભાઈ ખોદરભાઈ પટેલ, ગામ ડુઘરવાડા. ડુઘરવાડાથી સાકરિયા તરફનો જે રસ્તો છે એ ફોરેસ્ટવાળાએ આમ અટકાવ્યો છે. એનું કારણ કે અમે 300 વર્ષથી અમારા વડવાઓ આ રસ્તાનો ઉપયોગ કરતા. ડુઘરવાડાની જમીન સાકરિયાની સીમમાં છે અને સાકરિયાની સીમની જમીન ડુઘરવાડામાં છે અને જે ફોરેસ્ટવાળાએ રોક્યો છે એના બાજુમાં અમારી રેવન્યુ ખાતાની જમીન આવેલી છે. પણ છતાં પણ એક પણ ઝાડનું નિકંદન થતું નથી, નુકસાન થતું નથી. છતાં પણ અને વડવાઓ અમારે એ રસ્તામાં જતા હતા. એટલે સરકારના નામદાર સરકારનો કોઈ જાતનું કોઈ ઝાડનું નુકસાન થતું એવું કોઈ
રેવન્યુ ખાતામાં જાય છે જમીન.
બાપ દાદા વખતથી ઉપયોગ કરીએ.
પ્રશ્ન, બાપદાદા વખતનો રસ્તો છે એટલે કોઈ નુકસાન ઝાડનું થતું નથી. ખોટી રીતે અમને એમ કે હેરાનગતિ કરીને આટલો રસ્તો રોકાયો છે.
2.5 કિલોમીટર બન્યું.
અને ઓનો જોજો એમ કે રસ્તામાં એમ કે પીપળેશ્વર મહાદેવનું બોર્ડ મારી દીધું છે, પંચદેવ મંદિરનું બોર્ડ મારી દીધું છે, પછી મોડાસાથી અણીઓનો રસ્તો એવો બોર્ડ મારી દીધો છે, સાકરિયા તરફનો બોર્ડ બી મારી દીધો છે, હાઈવેથી લગભગ અડધો કિલોમીટર ડોમર બનાવી દીધો છે અને વચ્ચેનો જ ટુકડો ખાલી છે અને આ વચ્ચેનો ટુકડો અટકી બાકી છે.
2.5 કિલોમીટર બન્યો છે અને 300 કિલોમીટર બાકી છે.
એટલે આ સત્વરે થાય એવું અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા.
1 કરોડનું 75 લાખ ચૂકવ્યા છે, એ પોણીમાં જયો છે.
અમે લગભગ બધા ભાઈ અમે બધા ગામના ભેગા થઈ અને આ કલેક્ટર સાહેબનું આવેદનપત્ર આલે અને આ બાબતે મંત્રી સાહેબે બી ભલામણ કરી હતી કે એમ કે આ રોડ સત્વરે પૂરો થાય અને આમાં કોઈ જાતનું એમ ફોરેસ્ટવાળાને કોઈ નુકસાન થતું નથી. એટલે અને 1 કરોડ ને 72 લાખ રૂપિયા એમ કે આ રસ્તાના ચૂકવાઈ ગયા છે, પાકો ગરનાળો થઈ ગયો છે.
મોટી રકમ ચૂકવાઈ છે ને થોડી નાની રકમો છે રોડના ચૂકવાઈ.
એટલે હવે કોઈ જાતનો પ્રશ્ન નથી.
થોડોક ટુકડો
ખાલી 15થી 20 લાખ રૂપિયાનો મામલો અને એ બી હવે મામૂલી જગા ફોરેસ્ટની જાય છે અને એમાં પણ ફોરેસ્ટને કોઈ નુકસાન થવાનું નથી એમ. અને આ પ્રજાલક્ષી આમ કે પ્રજાના હિત માટેનો આ રસ્તો છે. અને આમાં હનુમાન દાદાના વિશ્વ પ્રસિદ્ધ સાકરિયા હનુમાન દાદાનું મંદિર બને છે.
શોર્ટકટ રોડ છે.
અને આ શોર્ટકટ રોડ છેક ભેરુંડાથી કોલરવાથી બધા લોકો હનુમાન દાદા શનિ મંગળવારે આ લોકો બધા તો આવું છે. અને આ રીતે એમ કે વિશ્વ પ્રસિદ્ધ હનુમાન દાદા મંદિર છે, એનો એમ કે અમે દર્શન કરવા માટે કાયમ માટે આ રસ્તો ઉપયોગ.
મોટી.